University Employment Information and Guidance Bureau U E B Vadodara ખાતે રોજગાર ભરતી મેળો યોજાયો. યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર યુઈબી વડોદરા દ્વારા University Employment Information and Guidance Bureau U E B ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરેલ છે. ત્રણ જેટલી કંપનીઓમાં ત્રીસ જેટલી જગ્યાએ માટે પચાસ જેટલા ટેકનિકલ અને નોન ટેકનિકલ ઉમેદવારોએ ભાગ લીધો હતો, જેમાં B E Mechanical, Electrical, M B A, MCom, M C A, M S W કોઈ પણ અનુસ્નાતકની લાયકાત ધરાવતા અનુભવી અને બિન અનુભવી પાંત્રીસ વર્ષ સુધીના મહિલા અને પુરુષ ઉમેદવારોએ ભાગ લીધો હતો. ભરતી મેળામાં ઉમેદવારોને ભરતી મેળામાં કમ્યુનિકેશન સ્કિલ વિષય પર સેમિનાર યોજાયો હતો, તેમજ વિદેશમાં રોજગારીની શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ તેમજ એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટે તકો તેમજ ઓનલાઈન રોજગારી માટે તેમજ રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન ઉમેદવારોને આપવામાં આવ્યું હતું. યોજાયેલા ભરતી મેળામાં યુઈબીના નાયબ વડા અલ્પેશ ચૌહાણ સહિત જુદી જુદી કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લીધા હતા અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉમેદવારોને નોકરીની તકો આપવામાં આવી હતી.
મારું નામ પરમાર ભૂમિકા છે. હું વડોદરા લોકલાઇટ જ છું. મેં આમ અપ્લાઇડ કેમેસ્ટ્રી એમએસસી કરેલું છે અને મેં ફાર્માસ્યુટિકલ કાં તો કેમિકલ કંપની માટે અપ્લાય કર્યું છે. અહીંયા આ જે આયોજન કરવામાં આવ્યું છે, જે અનએમ્પ્લોયમેન્ટ લોકો માટે, જે બહુ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે પેપરમાંથી અમને જાણ મળી હતી તો અમે અહીંયા ભાગ લેવા માટે આવી રહ્યા છે અહીંયા આગળ.
તમને લાગે છે કે જે આયોજન કર્યું છે, એક જ જગ્યાએ બધી પ્રકારની ઇન્ફોર્મેશન મળી છે અને જોબની ઓફર મળી છે, કે શું કહેશો?
હા, જે રીતે અંદર ચાલી રહ્યું છે કમ્યુનિકેશન અને જે રીતે અમને ટ્રીટ કરી રહ્યા છે એ વખત, એના પરથી તો લાગે છે કે ફૂલ સક્સેસફુલ થઈ શકે છે આ પ્લાન અને અમને સારો એવો રિસ્પોન્સ મળી શકશે હવે.
હમ. તમારા બીજા મિત્રોને શું મેસેજ આપશો?
હા, બને એમ આવવું જોઈએ અહીંયા આગળ અને કરવું જોઈએ, અપ્લાય કરવું જોઈએ. આ બહુ ખૂબ સારી તક છે, જે આપણે બહાર એમનેમ બધે ફરી રહ્યા છે એના કરતાં આ બહુ ખૂબ સારું આયોજન કરી રહ્યું છે અહીંયા.
ઓકે.